એ સોનકી, તને કહું જતા લટિયારી અરીસા સામે જ ઊભી હશે. એ સોનકી, હા બેટા.
એ હા, એ બોલો સંપા કાકી.
જરીક હેઠી આવ.
એ ન્યાથી બોલો, શું કામ છે?
આ હેઠી આવ, મને તાર મોઢું દેખાય. મને મોઢું જોયા વિના વાતો કરવી ના ગમે. મને તું હરખી દેખા તો જ વાત કરવી યાદ આવે હરખી.
તમે તો ભારી ઊભા રહ્યો, આવું છું. હા બોલો ને, શું કામ છે સંપા કાકી?
એ એમ કહું છું કે મેં છે ને આ તાર વાડામાં બેંકેટિયા તપવા મૂક્યા છે, હેમજી? તો ક્યાંક ધ્યાન રાખજે, માથેથી પાણી ફકલાયું નહીં. ઓલ વખતે ડોલ ફકલાઈ હતી, યાદ છે ને? મારા બધાય ગોદડા ને બેંકેટિયા પલર નાખ્યા હતા. એટલે હું કાંઈ સોનકીને કહી દઉં મોર.
ઓય હા તી કાંઈ વાંધો નહીં. લે તી પાગરણ ધોવાઈ ગયું તમારે સંપા કાકી? હે?
ના રે ના, પાગરણ નથી ધોવાનું. આ તો કહેવાય હમણાં શિયાળા મોઢા હતા ને ઈ બેંકેટિયા છે ને પાછા મહેમાન મારી આવી હતી ને ત્યાં ગુઈડા હતા. અટાણની મહેમાનને ક્યાં ગોદડા તો કોઈને ગમે છે? બેંકેટિયા જોઈએ પોસા પોસા એવું જેવા. ગોદડા તો હું ગઈ નહીં, મહેમાનને સાયકલી ના થાય છે અટાણે.
ઓય ઠેક, શિયાળાના બ્લેન્કેટ ધોયા એમ ને?
હા, મહેમાનને બ્લેન્કેટ તો દીધા, પણ એમાં છોકરું મૂતરી રહ્યું તે હાવ વાસ આવે કુંજાણે ખાટી બળા જેવી. મને તો ના ગમે. ગયા ભેરા પરબારા ધોઈ નાખ્યા ને હું કાંઈક તપવી દો એટલે વાસ બાસ બધું ઉડી જાય.
ઈ તો એમ જ હોય.
હજી તો પાગરાણે ધોવું છે, તડકો હારી પેટનો નીકળશે ને ઉનાળો.
અર બહુ ધોયા ધોઈ ના કરાય. ઓહો હો, પછી કે મારે ઢીંઢું દુખે ને ઓલું દુખે ને. હવે ન્યા ક્યાં તમારે એટલા મહેમાન આવે છે, હાયલા રાખે.
મને ના ગમે સોનકી જરાય. કહું તો શું, જોને આ મૂતરી રહીને બીજે દી ધોઈ નાખ્યું. મને જરાય ના ગમે ને.
બહુ શોખીન સુંદરી રહ્યા તમે તો. હારું હાલો. હા હું એમ પૂછતી હતી સંપા કાકી, આ મહાશિવરાત્રી કેદી છે? રેવું છે તી મારે.
શિવરાત ને એ રવિવારે છે 15 તારીખે.
મારે રેવું છે ને તે હું માંડવી પડી છે ને તો માંડવી પાક કરી નાખું, બટેટાની વેફર પડી છે તો તરી નાખશું, ફરાળી સેવડા ને એવું બધું લઈ લે. હું કહું રેવું છે તો ઈ બાને સૂકી ભાજી નાન તેન ફરાળે થઈ જાય ને રેવાય જાય.
ખાવા હાટુ રહ્યો છો કે હું હાવ હુંડો હુંડો?
એ હાયલા રાખે. એમાં એવું છે, હું પેલા હે ને હાવ ભૂખી રહેતી હે, નકરું હાકરનું પાણી ને શરબત ને બસ એવું જ પીધા રાખતી, બાકી કાંઈ ખાતી નહીં. તો તઈ આયલું જાતું ભણતી ને તઈ હું હોસ્ટેલમાં. હવે તો ગદની હે ને જેમ રહું ને એમ વધારે ભૂખ લાગે. હાવ ડબરા દેખીને જીરવાય નહીં મારાથી સંપા કાકી.
ખાવ કુતી સખાજે માંડી પાકની ઢેફલી બનાવી તો હો ને. હા તે હારું હાલ, મારે હવે બસ જાવું છે ઘરમાં.
એ હા ભલે ભલે.
એ જૂના ભંગાર તેલના ડબ્બા પ્લાસ્ટિકના કેન હોય તો આપ. તેલના ડબ્બા.
એ ભાઈ, આ તેલના ડબ્બાનું શું દેશો?
નવાના 40 રૂપિયા, જૂનાના 20 રૂપિયા.
50માં દઈ દ્યો ને, હવે નકોડ છે.
ના ના, પછી મારે બધાને પસંદ લેવો પડે. એ સાલી બરાબર છે.
બહુ હો તમે તો. ભાઈ આ પ્લાસ્ટિકનું કેન છે, લેતા જજો.
હા બેન, એના 10 રૂપિયા આવશે.
ના ના, મારે 10 રૂપિયા નથી જોતા, તમે તમારે રાખો. આ તો કેન છે ને તમારે કામમાં પણ આવશે, સરસ છે.
એ હા બેન, thank you હો.
હા ભલે ભલે.
એ જૂના તેલના ડબ્બા પ્લાસ્ટિકના કેન.
એ ભાઈ ઊભા રહેજો. લે આ તો ઓલો કાનન ભાઈ છે કાતું તો ગોલાવાળો હતો ઈ જ ને, છોટું ગોલાવાળો.
હા હા સોનલબેન, તમારે હું નવો ડબ્બો છે તો 40 રૂપિયા.
ના રે ના, કાંઈ શિયાળીની પસા દે. માંડવીનું તેલ કેવું મોંઘું છે હે, તો ડબ્બો ખાલી 40 રૂપિયાનો ઈ ના હાલે. પસા દઈ દે હાલ.
એ સોનલબેન, મેં ઈ જ કીધું કે 50 માં દઈ દ્યો.
આ મારું નથી, હું બીજાને ત્યાં કામ કરું છું. આ તો કહેવાય જી મને જડે ઈ એમ નવરો બેઠો હોય ને એટલે. તો એમાં હું 10 રૂપિયા મારી રીતે કેમ વધારી શકું, તમે જ કયો.
ઠાકુ હાલ ને, દઈ દે ને 40 રૂપિયા બાપા.
એ સોરા, આ કેનના કેટલા દઈ?
એના 10 રૂપિયા માસી.
તું તો બહુ ઓલો લે. અરે, આના કઈ 10 રૂપિયા થોડા હોય.
એ સંપા કાકી, તી તમને હું આ કારા મહીસ જેવા કેનિયાના 100 રૂપિયા દે કોઈ? કેન તો જોવો જરીક.
એટલે 100 રૂપિયા કોણ કહેશે, પણ હાવ 10 રૂપિયા.
માસી, 10 રૂપિયા જ આવશે, જોતું હોય તો બોલો. બાકી જો આ બેને તો આવડું આ નવું નકર કે ને મફતમાં દઈ દીધું. આ તો તમને 10 રૂપિયા કહું છું, જોતા હોય તો બોલો.
ઠાવકું લાવ ને.
સંપા કાકી એટલે સંપા કાકી.
અલ્યો બેન, આ બધાને દઈ દેજો. શેલી આ સોનલબેનના, શેલી તમારા ને ઓલા સપા કાકીને દો.
એ હા હા, ડબ્બા વાળા ભાઈ.
એ જૂના તેલના ડબ્બા, પતરાના ભંગાર.
એટલું તું ઉપાડી જા, પછી પાછો આવજે લેવા.
એ સોનલબેન, શિવરાત્રી આવે છે, રેવાના છો કે નહીં?
હા, રેવું છે ને. હું કાજ ખેરે વજન વધી ગયો છે ને તે રહી નાખીએ.
હા, રહી રહીને હુંડો હુંડો ખાઈ ગયા હે કા? ફરાળ તો જોઈને શું તમે?
હાલો, મારે માંડવી પાક કરવો છે. દાણા બાણા શેકી ને ફોતરા બોતરા ઉખેડી ને આવી છું.
એ સોનલબેન, ચખાડજો તો ખરી.
એ હા હા, હારું હાલો.
તમે રેવાના રેશમા બેન?
હા, રહેવાની તો છું, પણ આ વખતે હું ફરાળી પેટીસ બનાવવાની છું.
હું પણ ફરાળી ખીચડી આવે છે ને એ બનાવવાની છું. સાબુદાણાની નહીં, એમને બીજી બને છે ને માંડવી બટેકાની ઈ. તમે શું બનાવવાના? હું તો કાંઈ નથી બનાવવાની. તાર કાકા કાંઈ રે નહીં, મારે માથાકૂટ કેવડી, એમના શાક રોટલા ગુડવા ને પછી મારું ફરાળ કરું ને એના કરતા હું કાંઈ કરતી નથી. સા પી લો ને મુઠ્ઠી એક સિંગ ખાઈ લો, કા પછી કેરા બેરા ફ્રૂટ આવ્યું હોય ને તો જરીક એકાદું લઈ લો ને ખાઈ લો. અમારે તો હાલે.
હા તે હાલે, સારું હાલો.
છૂટા કરીને ઓલા 10 રૂપિયા દઈ દેજે જલપૈડી.
ચંપા કાકી તો બહુ ચીકણા છે, પટ માગી દે. 10 રૂપિયા બાકી છે તોય દઈ દઈશ બાપા, નહીં ખાઈ જાઓ 10 રૂપિયા તમારા. હાલો, જય શ્રી કૃષ્ણ. મમ્મી, શું કર?
હાલો, જય શ્રી કૃષ્ણ. મારી દીકરી હારું ને?
હા, હારું તો છે મમ્મી, પણ મેં માંડવી પાક કર્યો ને તે કયું નો જામવા મૂક્યો, પણ જામતો જ નથી, જામતો જ નથી. શું વાંધો હશે?
એ તો વેલી સાહણી આવ્યા પેલા તેમાં માંડવીને ભૂકો ઠપકાર દીધો હશે.
હા, મને એવું જ લાગે કે સાહણી હરખી લેવાની નહીં હોય. હવે શું કરું?
કાંઈ નહીં, હવે સમસીએ ખાઈ લેજો બે માણા, બીજું શું હોય?
એ આ બાયણે બધે લગ લગ કરી આવી ને હું કે મારે આજ માંડવી પાક કરવો છે, મારે આજ માંડવી પાક કરવો છે, એટલે જો પાછી બધી એમ કે સખારજત ખરી, સખારજત ખરી, જીવ પડ્યો પરબારો, હજી તો બન્યોય નહીં તા તો. અરે અરે, મારો જ વાંક છે. હું ન્યા કઈ એવી મોટી માં થઈને માંડવી પાક કરવો છે, પછી બધાને એમ હોય ને હવે જાયમોય નહીં, હું ડાસું દેખાડવું મારે, તું જ કે.
તારે અગાઉ ન કહેવાય. હવે હું કહી દેજે કે ભાઈ સાહણી હરખી ન આવી આજ ખેરે ભૂલ થઈ ગઈ.
હા, ઈ તો ઈ જ ને, બીજું હું. રહેવાના શિવરાત્રી?
હા, કાલ છે ને.
હા, હું હાલે બાકી? હવે તડકા કેવા પડવા માંડ્યા છે કા? શિયાળો બિયાળો બધું નીકળી ગયું.
હા, હવે તો ગરમી થાય છે હો, બપોર વૈસારે બહુ થાય.
હા, બધે એમ જ છે.
ઓલી ઓલી લટારીનું થયું મમ્મી? આપણી વાહે ઓલી પડખે રહેતી ખબર, મેળીએ સડીને દરરોજ ફોનમાં વાતું જીકતી હે, એનું થયું કે નહીં મમ્મી?
ના રે ના, ગોતે છે એમ કે બાઈને તો બધાય, આપને શું ખબર.
ઠેક, આતી કેદી આવું આટો દેવા હવે?
આવશો આવશો, તાર પપ્પાને સૈણાનું કામ હાલે છે ને, સૈણા નીકળી જાય ને એટલે આવશું.
હા તે હારું, ઓલા સૈણા લેતા આવજો જીંજરા. <laughs> હારું હાલ રાખું, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
શું કરે? લે, આજ તો કેમ મુંજાઈને બેઠા મેના રાણી?
કાંઈ નહીં મમ્મા.
હું ગોટા ઘાસો?
એમ કે મેં છે ને માંડવી પાક કરવો તો ને તે છે ને થયો જ નહીં. સાહણી જ હરખી ના આવી, તારને મોટી માથે માંડવીને ભૂકોય નાખી દીધો, હરખો ના થયો. આજ ખેરે માંડવી પાક બગડી ગયો મારો.
ઓય ઓય, એમાં શું હોય ન્યા? સમસી જ ખાઈ લેવું, બીજું શું જાયમો નહીં એમ ને?
હા, યા બાયણે બધીનો જીવ પડ્યો હશે. મને એમ છે હું મોટી માથે પાદી એવી કાંઈ મારે માંડવી પાક કરવો છે, હવે જો થયોય નહીં.
એવું જીવ બીવનું કાંઈ ના હોય, મોટી માથે પાદવા ન જવાય ને.
હા, રેવું ને તમારે?
હા, રહી નાખીએ. શું બનાવી ફરાળમાં?
ફરાળમાં જો સૂકી ભાજી બટેટાની, ફરાળી સેવડો લેતા આવજો. પછી ઘરમાં પોર વેફર કરી હતી ને ઈ છે પડી છે પોરુકી, એ બટેટાની વેફર તરી, માંડવીના દાણા છે એ તરી, ખારી ઝીંગે છે ને ફ્રૂટ લઈ લેવું કાંઈક, હાલશે ને?
હાલ જ ને, આટલું ફરાળ તો ઓહો હો.
હા, હાલો જમી લઈએ, બીજું હું.
નમઃ પાર્વતે પતે હર હર Mahadev શંભુ શિવ શિવ શંભુ હર હર Mahadev. નમઃ પાર્વતે પતે હર હર Mahadev હર હર.
હર હર Mahadev. એ શંકર બાપા, એ ભોલાનાથ, મને હે ને પરીક્ષામાં હારા નંબર આવે ને મને આશીર્વાદ આપો કે હું હે ને પેલો નંબર લઈ આવું ક્લાસમાં. એ Mahadev, રક્ષા કરજો બધાની. હર હર Mahadev, હર હર Mahadev. એ પૂજારી બાપા, ઓલો પ્રસાદ આપો ને.
હા છોકરાઓ, જો પ્રસાદમાં ભાંગ ને બધું માં ટેબલે દે છે, ત્યાં લઈ લેજો.
એ હા હા, પૂજારી બાપા.
એ ભાંગ ઓછી પીજો, સડે નહીં.
હા હા હા. હર હર શંભુ શંભુ શિવ Mahadev શંભુ શંભુ. હાલ આપણે બે પ્રસાદી લઈ લે.
હર હર Mahadev. હે ભોળાનાથ, અમે તો ગાંડા ઘેલા છીએ, ભગવાન ભૂલચૂક થાય તો માફ કરજો ને લાજ રાખજો ને બધાયની રક્ષા કરજો. હર હર Mahadev, શિવશંકર ભોળા પ્રભુ રક્ષા કરજો. હર હર Mahadev. લાગી મેરી તેરે સંગ લગી ઓ મેરે શંકરા, લાગી મેરી તેરે સંગ લગી, નગર में जोगी आया, आके अलख जगाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. જય શ્રી કૃષ્ણ પૂજારી બાપા, હારું ને?
હારું હારું હો. પ્રસાદ વા બધાય વેસે હે, લઈ લેજો, ભાંગ માપે પીજો.
એ હા, ભલે ભલે ભલે.
બધાયને મહાશિવરાત્રીની શુભકામનાઓ.
એ હા, હર હર Mahadev.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.